મકરસંક્રાંતિ સ્પેશિયલ આજે આપણે તલની ચીકી બનાવીશું. હવે તલની ચીકીને તલસાંકળી પણ કહેવાય છે. તમે પહેલીવાર તલની ચીકી બનાવો છો પણ પરફેક્ટ માપ સાથે, ટીપ એન્ડ ટ્રીક સાથે ચીકી બનાવશો તો તમારી ચીકી બજાર જેવી ક્રિસ્પી, સોફ્ટ અને ખાવામાં ટેસ્ટી બનશે. તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં. તો મકરસંક્રાંતિ સ્પેશિયલ આપણે તલની ચીકી બનાવીએ છીએ ત્યારે અહીંયા મેં એક વાડકી તલ લીધા છે અને એક વાડકી તલ છે તો તેના પ્રમાણમાં એક વાડકી ગોળ છે. જેટલા તલ લઈએ છીએ તેટલો જ ગોળ લેવાનો છે, તે તેનું પરફેક્ટ માપ છે. તો હવે તલને શેકી લેવાના છે. તો તલને શેકવા માટે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને ધીમા ગેસ પર જ આપણે તલને શેકી લેવાના છે. આજે આપણે તલની ચીકી બનાવીએ છીએ ત્યારે મેં એક વાડકી તલ લીધા છે. તો તલને શેકાતા 3થી 4 મિનિટ જેટલો સમય લાગે છે. જો તમારે તલ વધારે હોય તો થોડો વધારે સમય લાગે છે. તો અહીંયા તલને ધીમા તાપે શેકવાના છે. તલ શેકીએ છીએ ત્યારે અંદરથી અવાજ આવે અને તલ ફૂલી જાય ત્યારે તમારે સમજી લેવાનું કે તલ શેકાઈ ગયા છે. હવે તલ એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકાવા દેવાના છે અને તલ ક્રિસ્પી થાય તો જ આપણે તલની ચીકી ક્રિસ્પી બને છે. અહીંયા તમે જોઈ શકો છો કે તલ અંદરથી ફૂટે છે અને તલ શેકીએ ત્યારે અંદરથી તળતળ એવો અવાજ આવે અને તલ ફૂલી જાય એટલે તમારે સમજી લેવાનું કે તલ શેકાઈ ગયા છે. અને તલનો થોડો કલર પણ ચેન્જ થઈ જશે. અહીંયા તલનો કલર ચેન્જ થઈ ગયો છે, તલ ફૂલી ગયા છે અને કડાઈમાંથી પણ અવાજ આવે છે. એટલે આપણે તલ છે તે સરસ એવા શેકાઈ ગયા છે. તો ગેસને બંધ કરી લેવાનો છે અને તલને એક પ્લેટમાં લઈ લઈશું. હવે તલની ચીકી બનાવીએ ત્યારે ગોળનો પાયો મેઇન ઇમ્પોર્ટન્ટ છે. જો ગોળનો પાયો પરફેક્ટ હોય તો તમારી ચીકી બજાર જેવી ક્રિસ્પી બનશે. તો હવે ગોળનો પાયો બનાવવા માટે જાડા તળિયાવાળી કડાઈ લેવાની છે. હવે કડાઈમાં આપણે એક વાડકી ગોળ લીધો છે, તેને ઉમેરી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, તલની ચીકી બનાવવા માટે ગોળનો પાયો બનાવી લઈશું. અહીંયા ગોળ મેલ્ટ થાય છે ત્યારે આપણે એક ચમચી ઘી ઉમેરવાનું છે. તમારે ઘી ના ઉમેરવું હોય ને તો સ્કીપ પણ કરી શકો છો. ઘી કે પાણી ઉમેર્યા વગર પણ ગોળનો પાયો સરસ બનીને તૈયાર થાય છે. તો ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે અને આપણે ગોળનો પાયો બનાવી લઈશું. હવે આપણે ગોળનો પાયો બનાવીએ છીએ ત્યારે એક થાળી લેવાની છે કાં તો એક પ્લેટ લેવાની છે, તેને ઘીથી ગ્રીસ કરી લેવાની છે. તમારી થાળી કે પ્લેટમાં ઘીથી ગ્રીસ કરી લેવાની છે. અહીંયા મેં ચોપિંગ બોર્ડ લીધું છે, તેને ઘીથી ગ્રીસ કરી લીધું છે. અહીંયા તમે જોઈ શકો છો કે ગોળનો પાયો બનાવીએ છીએ ત્યારે ગોળનો કલર ચેન્જ થઈ ગયો છે. તો અહીંયા ગોળનો પાયો બનાવ્યો છે તેને આપણે તવેતાથી ઊંચું કરીએ છીએ તો એક સરખી ધાર નીચે પડે છે, તે તૂટતું નથી, એટલે ગોળનો પાયો પરફેક્ટ છે. જો આપણે આ રીતે ઊંચું કરીએ છીએ અને તેની ધાર તૂટે તો તમારે સમજી લેવાનું કે હજુ પાયો કાચો છે. આ એક પહેલી રીત છે. હવે તમને આ રીતે ખબર ના પડે તો એક બાઉલમાં ઠંડુ પાણી લેવાનું છે અને ગોળનો પાયાને પાણીમાં લઈ લેવાનું છે અને આ રીતે ખેંચવાનું છે. જુઓ, ખેંચાતું નથી, તે કાચની જેમ તૂટી જાય છે. એટલે અહીંયા પાયો છે તે પરફેક્ટ છે. તમે પાણીમાં ડ્રોપ્સ એડ કરો છો અને ખેંચો છો તો ખેંચાય તો તે પાયો કાચો છે, પણ અહીંયા આપણે કાચની જેમ તૂટી જાય છે એટલે પાયો પરફેક્ટ બન્યો છે.
અહીંયા આપણો ગોળનો પાયો બનીને તૈયાર થઈ ગયો છે, તો ગેસને બંધ કરી લઈશું અને શેકેલા તલને ગોળના પાયામાં ઉમેરી લેવાના છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીં આપણે તલની ચીકી, જે તલ સાંકળી છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. તલની ચીકી બનાવીએ છીએ તો આ મિશ્રણને ચોકબોર્ડ પર લઈ લેવાનું છે. હવે મિશ્રણ ગરમ હોય ત્યારે જ આપણે તેને ઠારવી લેવાની છે. જો ઠંડુ થઈ જશે અને પછી તમે ઠારવશો તો તે કડક થઈ જશે કાં તો તે સેટ થઈ જશે. એટલે અહીંયા ચોકબોર્ડ આપણે ગ્રીસ કરીને રાખ્યું છે, તેની પર મિશ્રણને લઈ લેવાનું છે અને થોડું તવેથાથી સ્પ્રેડ કરી લઈશું. તમારે તવેથાથી સ્પ્રેડ ના કરવું હોય તો જે ભાખરી શેકવાનો જે ડટ્ટો આવે છે તેની નીચે થોડું ઘી લગાવી લેવાનું છે, તેનાથી પણ સ્પ્રેડ કરી શકો છો. પણ અહીંયા હાથમાં થોડું ઘી લગાવી લઈશું અને આ રીતે થોડું ટેપ કરી લઈશું એટલે મિશ્રણ છે તે સેટ થઈ જશે. હવે વેલણમાં પણ થોડું ઘી લગાવવાનું છે અને હળવા હાથે આપણે પતલી જે બજારમાં જે chikki મળતી હોય છે તેવી વણી લેવાની છે. તમને જેટલી પતલી જોઈતી હોય તે પ્રમાણે તમારે વણી લેવાની છે. તો આ રીતે આપણે સાઈડમાંથી ખેંચતા જઈશું અને તલની ચીકીને વણી લેવાની છે. તમારે તલની ચીકી થોડી જાડી રાખવી હોય તો થોડી ઓછી વણવાની છે, પણ આજે આપણે બજારમાં મળતી હોય એટલે અહીંયા મેં પતલી ચીકી વણી છે. હવે તલની ચીકી ગરમ છે ત્યારે જ આપણે તેનો કટ લગાવી લેવાની છે. જો તમારે બજાર જેવી એક સરખી ચીકી બનાવવી હોય તો ગરમ મિશ્રણ હોય ત્યારે જ તમારે કટ લગાવવાનું છે અને તમારે અનીવન ચીકી રાખવી હોય તો કટ લગાવવાની જરૂર નથી. પણ આજે આપણે બજારમાં મળતી હોય તેવી તલની ચીકી ઘરે બનાવીએ છીએ, એટલે તલનું મિશ્રણ ગરમ છે ત્યારે જ આપણે કટ લગાવી લઈશું અને કટ લગાવ્યા પછી 10 મિનિટ માટે મૂકી દેવાની છે, એટલે તલની ચીકી સેટ થઈ જશે. ચીકી સેટ થઈ જશે અને પછી આપણે કટ લગાવીશું તો ચીકી ફટલીને તૂટી જશે. બજારમાંથી આપણે ચીકી લાવીએ છીએ અને આપણે કટ કરીએ છીએ તો એકદમ ક્રન્ચી અવાજ આવે છે અને ક્રન્ચી લાગે છે, તેવી જ ક્રન્ચી અને ટેસ્ટી ચીકી ઘરે બની છે. અહીંયા 10 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આ રીતે આપણે નાઈફથી અનફોલ્ડ કરીએ છીએ તો chikki છે તે ફોલ્ડ થઈ જાય છે. chikki છે તે અનફોલ્ડ થઈ ગઈ છે, કેમ કે ચોપબોર્ડ પર આપણે ઘીથી ગ્રીસ કર્યું હતું અને chikki પણ પરફેક્ટ સેટ થઈ ગઈ છે. આપણો પાયો પરફેક્ટ હતો એટલે તલની ચીકી પણ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હું તમને કટ કરીને પણ બતાવીશ. એકદમ ક્રન્ચી, બજાર જેવી ક્રિસ્પી આપણી તલની ચીકી ઘરે જ બનીને તૈયાર થઈ ગઈ છે. મકરસંક્રાંતિ એટલે ઉત્તરાયણ, અને ઉત્તરાયણ નજીક આવે ત્યારે આપણા ઘરે તલની ચીકી, તલના લાડુ, સિંગની ચીકી, મમરાના લાડુ આપણી બા, દાદી, મમ્મી બનાવતા હોઈએ છીએ. તો આજે આપણે બજાર જેવી એકદમ ટેસ્ટી, ક્રિસ્પી અને સોફ્ટ તલની ચીકી, જે તલ સાંકળી આપણે કહીએ છીએ, તે બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમને આજની મારી તલની ચીકીની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. વિડીયોને લાઇક, શેર અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. મળીએ છીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી bye bye, take care, enjoy.